નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ઉનાળાની અંદર જ્યારે તલનું વાવેતર કરેલું હોય અને એ તલની અંદર એટલે કે કાળા તલ કરેલા હોય મિત્રો કે ધોળા તલ કરેલા હોય તો એની અંદર સારામાં સારા વૃદ્ધિ વિકાસ અને મિત્રો ફૂગ સામે રક્ષણ મેળવવા, ચૂસિયા સામે રક્ષણ મેળવવા અને વૃદ્ધિ વિકાસની સાથે આ ઉનાળાની અંદર તાપમાનમાં જે વધારો થતો હોય એની સામે છોડને ટકાવી રાખવા અને છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારવા તથા મૂળનો પણ સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરવા આપણે મિત્રો પ્રથમ ડોઝ શેનો કરવો જોઈએ, એટલે કે કેવા કન્ટેન્ટનો કરવો જોઈએ કે મિત્રો આપણા પાકની અંદર આપણને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે. તો મિત્રો ખાસ કરીને જ્યારે આપણે ઉનાળુ તલની અંદર પ્રથમ ડોઝ કરતા હોઈએ મિત્રો, ત્યારે પ્રથમ ડોઝની અંદર ચૂસિયા સામે રક્ષણ મેળવવા માટે ઇમિડાક્લોરપીડ જે 17.8% આવે છે મિત્રો, એ આપણા 15 લીટરના પ્રતિ પંપની અંદર 5 mlનું માપ રાખવાનું છે અને એની ઓપ્શનમાં એટલે કે ઇમિડાક્લોરપીડ 17.8% આપણને બજારની અંદરથી પ્રાપ્ત ન થાય તો એની ઓપ્શનમાં આપણે ફિપ્રોનિલ 5% જે આવે છે એ પણ તમે 15 લીટરના પ્રતિ પંપની અંદર 20 mlનું માપ રાખીને છંટકાવ કરશો તો ચૂસિયા સામે સારામાં સારું રક્ષણ મળશે મિત્રો. હવે એની સાથે આપણે ફૂગ સામે રક્ષણ મેળવવા માટે હેક્ઝાકોનાઝોલ 5% આવે છે મિત્રો, એનો તમે પ્રતિ પંપની અંદર 10 mlનું માપ રાખીને એટલે કે 10 ml hexaconazole અને મિત્રો એની સાથે ઇમિડાક્લોરપીડ અથવા તો મિત્રો ફિપ્રોનિલ. હવે હેક્ઝાકોનાઝોલ જો મિત્રો તમને પ્રાપ્ત ન થાય બજારની અંદરથી તો સારામાં સારું કન્ટેન્ટ એટલે કે કાર્બનડાઇઝમ 12% અને મિત્રો એની સાથે જે મેન્કોઝેબ 63% આવે છે એનો પણ તમે પ્રતિ પંપની અંદર 20થી 25 ગ્રામનું માપ રાખી છંટકાવ કરશો તો ફૂગ સામે પણ સારામાં સારું રક્ષણ મળશે મિત્રો. હવે ચૂસિયાની સાથે ફૂગ અને હવે આપણો જે કોઈ તલનો છોડ છે એને આ ઉનાળાની અંદર તાપમાનમાં જે વધારો થતો હોય એની સામે ટકાવી રાખવા, સારામાં સારો વૃદ્ધિ વિકાસ અને નવી નવી ફૂટ આપવા માટે આપણે મિત્રો આ જે આગળના કોમ્બિનેશન કીધા એની સાથે મિત્રો આપણે એ જ કન્ટેન્ટની સાથે 19 19 19 જે ખાતર આવે છે મિત્રો વોટર સોલ્યુબલ, એનો ઉપયોગ કરવાનો છે મિત્રો. એટલે કે એ પણ પ્રતિ પંપની અંદર આમ જોવા જશો તો 25થી 30 ગ્રામ સુધીનું માપ રાખી અને મિત્રો આપણે છંટકાવ કરશું તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો ખાસ કરીને આપણા ઉનાળુ તલની અંદર પ્રથમ જ્યારે ડોઝ કરતા હોઈએ ત્યારે આવો કોમ્બિનેશનનો આપણે ઉપયોગ કરશું તો સારામાં સારું આપણા પાકમાં ઉત્પાદન આપણને મળી રહેશે. તો મિત્રો, ખાસ કરીને આપ સૌ મારા આવા વિડીયોના માધ્યમ દ્વારા આપણી કોઈ પણ ખેતીની અંદર યોગ્ય માહિતી મેળવવા માટે, સમયસર માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, કે જેથી કરીને હું આવા ખેડૂત મિત્રોને ઉપયોગી થઉં તો જેના થકી આપને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળી રહે. મિત્રો, હસ્તુ.